વડોદરા મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં ઇલેક્શન વોર્ડ નંબર નવના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર શ્રીરંગ આયરે દ્વારા રજૂઆત કરવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં ઇલેક્શન વોર્ડ નંબર નવ ના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર શ્રીરંગ આયરે તેમના મત વિસ્તારના નાગરિકોની સમસ્યાને વાંચા વાચા આપી હતી રાજકોટમાં ગેમ ઝોન ખાતે આગની ઘટના બાદ તંત્રએ કોઈ દુર્ઘટના ન થાય તે માટે કાર્યવાહી શરૂ કરી છે ત્યારે શ્રીરંગ આયરે મત વિસ્તારમાં આવતા ગુજરાત હાઉસિંગ બોર્ડના બે હજાર જેટલા મકાનોની નિર્ભયતાની નોટિસ મામલો સભામાં ઉઠાવ્યો હતો તેઓએ સભાના ફ્લોર પર જણાવ્યું હતું કે નેશનલ બિલ્ડિંગ કોડના મુજબ પંચોતેર વર્ષ સ્ટેબિલિટીની લિમિટ બતાવવામાં આવે છે આ સાથે પીડબ્લ્યુડી ના એસઓ મુજબ પણ પંચોતેર વર્ષનું લિમિટ હોય છે છતાં માત્ર વીસ વર્ષ સમય થયો છતાં નિર્ભયતાની નોટિસ આપવામાં આવે છે લોકો ક્યાંક વ્યથિત છે દુઃખી છે કોઈને ફાયદો પહોંચાડવા માટે આ થઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે ત્યારે એક સાથે મકાનોને ખાલી કરવા કે પછી તેનું પાણી અથવા ડ્રેનેજ કનેક્શન કાપવું તે યોગ્ય નથી લોકો મેન્ટેનન્સ કરી રહ્યા છે ત્યારે આ મામલે તંત્ર વિચારે તેમ ધારદાર રજૂઆત કરી હતી તેમની આ રજૂઆતને અનેક કોર્પોરેટ કોર્પોરેટરો સહમતિ સાથે સુર પુરાવ્યો હતો ગુજરાત હાઉસિંગ બોર્ડના વિસ્તારમાં એટલે કે ઇલેક્શન બોર્ડ નંબર નવ ની અંદર આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડના જે મકાનો છે જેવી રીતે વાત કરું કે સ્વતંત્ર સેનાની નગર છે અક્ષર અક્ષર એપાર્ટમેન્ટ છે અક્ષર અક્ષર ટેનામેન્ટ છે મયુરબાગ છે પેરેડાઇસ છે શ્રેયસ છે અંકુર છે સાથે નિર્મલ વૈકુંઠ આવી તમામ સોસાયટીઓને નોટિસ આપવામાં આવી છે નિર્ભયતાની નિર્ભયતા એટલે એવી રીતે કે તમારા મકાન જર્જરિત થઈ ગયા છે ને જર્જરિત મકાન થઈ ગયાના કારણે જલ્દી તકે તમે મકાન ખાલી કરી દો અને આ મકાન ખાલી કર્યા પછી તમે મકાનને રીકન્સ્ટ્રક્શન કરાવો એટલે કે રીડેવલપમેન્ટની અંદર તમે જાઓ એટલે ક્યાંક ને ક્યાંક આવી રીતે લોકોને નોટિસ આપીને લોકોની અંદર એક ભયનું વાતાવરણ ઊભું થઈ ગયું છે જ્યારે કાયદેસર જોવા જઈએ તો આવી કોઈ પણ નોટિસ આપવામાં નથી આવતી અથવા તો આ નોટિસ એટલે આપવામાં આવી છે કે એમને બિલ્ડિંગ અધિકારીઓ દ્વારા ત્યાં વિઝિટ કરવામાં આવી બિલ્ડિંગોને જોઈ અને તેમને એવું લાગ્યું કે બિલ્ડિંગ પડી જશે તો એ બિલ્ડિંગના જર્જરિત એવી રીતના પુરાવા બનાવે છે ત્યારે જઈને સ્ટેબિલિટી સ્ટ્રકચર સ્ટેબિલિટી રિપોર્ટ જે તેમને કાઢવો હોય તે સ્ટ્રકચર સ્ટેબિલિટી રિપોર્ટ કાઢ્યા વગર તેમને ડાયરેક્ટ નોટિસ આપી દેવામાં આવી છે સાથે હું વાત કરું કે એનબીસી એટલે કે નેશનલ બિલ્ડિંગ કોડની અંદર પણ આ બિલ્ડિંગો પંચોતેર વર્ષ સુધી રહે તેવું એક પ્રોવિઝન બનાવવામાં આવ્યું છે કે નેશનલ બિલ્ડિંગ બોર્ડમાં પણ તેનું મેન્શન કરવામાં આવ્યું છે કે પંચોતેર વર્ષ સુધી કોઈ બિલ્ડિંગ જર્જરિત ન થાય તો ત્યાં સુધી તેને પાડી દેવામાં ન આવે અથવા તો તેને રીડેવલપમેન્ટ કરવામાં આવે કાં તો તેને મેન્ટેનન્સ કરવામાં આવે તો ત્યાંના જે હાઉસિંગ બોર્ડના અમારા જે નિવાસીઓ છે તે તમામ લોકોએ રીમેન્ટેનન્સનું કામગીરી શરૂ કરી દીધી છે અને રીમેન્ટેનન્સનું કામગીરી શરૂ કરી દીધા પછી તેમને જ્યારે લોકોના તમામ લોકોના મેન્ટેનન્સ થઈ જશે તો તેમને સ્ટેબિલિટી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કાઢી આપવા માટે કોર્પોરેશનના માધ્યમથી જ મોકલવામાં આવે કેમકે આ મધ્યમ વર્ગના લોકો છે ગરીબ વર્ગના લોકો છે આ તમામ લોકોને કોઈ મોંઘવી એવો ચાર્જ સ્ટેબિલિટી સર્ટિફિકેટનો પોષાય નહીં તેને ધ્યાનમાં રાખીને આજના દિવસે કમિશનરશ્રીને કહેવામાં આવ્યું છે કે આવી રીતે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ કાઢ્યા બાદ જ તેમને નોટિસ આપવામાં આવે ને આવી કોઈ પણ નોટિસ આપવામાં ના આવે ત્યારે તેને પીડબલ્યુડીના નિયમની અંદર પણ કહેવામાં આવ્યું છે કે પંચોતેર ટકા નિયમ પંચોતેર ટકા પંચોતેર વર્ષ કરતાં જે વધારે મકાનની આવડતા હોય તો તે મકાનોને ઉતારી લેવા તેવું મેન્શન કરવામાં આવ્યું છે તેમ છતાં પણ કોઈ પણ સ્ટેબિલિટી આપવામાં નથી આવી અને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ રીકન્સ્ટ્રક્શન કર્યા બાદ હાઉસિંગ બોર્ડના માધ્યમથી આ મકાનોને રિકન્સ્ટ્રક્શન કરીને કોઈ ફરીથી એક બિલ્ડરને આપવામાં આવશે અને એ બિલ્ડર દ્વારા બિલ્ડઅપ કરીને ફરીથી એ મકાનોને વીસ વર્ષની અંદર તોડી નાખવામાં આવશે એટલે ક્યાંક ને ક્યાંક આ ક્વોલિટીનો બી વિષય આવે છે કે વીસ વર્ષ ત્રીસ વરસની અંદર મકાનોને પાડી દેવા જ્યારે તેની આવરતા પંચોતેર વર્ષની હોય તો પંચોતેર વર્ષની આવરતા કરતાં પહેલાં મકાનોને પાડી દેવાની જે આ નોટિસો આપવામાં આવી છે